તો કેમ છો મારા બરેડો? આશા રાખું છું મોજમાં હશો, મોજમાં જોવા પર જોઈએ. આજે જે પાછો આપણો પેલા ચારક મહિના પછી નવો બ્લોગ ને પાછા અત્યારે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ આખા નવા બ્લોગની સિરીઝની. હવે પ્લાનિંગ એ રીતનું છે, એ તો પહેલા જોવે મારા હવે લિંક તૂટી જાય હાલવા દે. ને પ્લાનિંગ હવે એવું છે કે આપણે લાંબા ટાઈમથી બ્લોગ બનાવતા નહોતા ને કાલે હતો મારો બર્થડે, એટલે આપણે ઉજવી લીધો એ. પછી આપણે નિર્ણય લીધો કે હવે આજથી બે મહિના ઓછામાં ઓછા સાઠ દિવસ રોજ એક વ્લોગ મૂકવાનો થાય છે,
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये?
ગમે એ સમજો. એટલે એ બધી પ્લાનિંગ કરીને આજે આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. યાદ તો હશે જ, મારું નામ છે સંજય, હું છું માણા. તો આજના આપણા નવા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, વાળમાં હાથ ફેરો મારીને હવે આપણે કુડી ચડાવી લીધી. હજી હવાનો ટાઈમ છે તો હજી થોડી થોડી ટાઈટ છે. તો આ છે આપણી રમકુડી છાવી. હવે આપણે કામ ધંધે ભાગીએ. ટાઈમ થઈ ગયો આપણો. ક્યાં જાઉં છું એ જોવા માટે બન્યા રહેજો. હાલ આપણે ભાગીએ. તો મિત્રો, આપણે પૂગી ગયા છે આપણા કામ ધંધા ઠેકાણે. આ આપણી દુકાન છે, જોઈ લીધી છે. આપણો મિત્ર હે, મિત્ર નામું છે, મિત્રનું નામ અમે પ્રેમથી બાબુ પણ નાખ્યું. નામ તો ઘણા વિચિત્ર ભાઈનું છે, પણ અમે બાબુ કરી નાખ્યું. જો ઘરાકને સમજાવવાની નીચા ટેકનિક, એક ફેર કહી દેવાનું કે લગ્ન જેવું કરી દીધું એમ. ઓલો ન માણે પછી કહેવાય તો હવે ઘર ઘરનું કરી લ્યો. એ ઓલો ભાઈ રિહાવી પાસે લઈ જાય. નહીં બાપુ, અત્યારે આવું બધું કામકાજ ચાલુ છે આપણું. જોઈએ ધીરે ધીરે આગળ હું થાય હું નહીં શીખીએ, કઈ એમાં કોદા ઘણી થઈ જાય વિડીયોમાં, હલાવી લેજો ભાઈ. મિત્રો, હવે તમને મળવા જઈ રહ્યો અમારે મેચિંગ માસ્ટર, એટલે કે સંજય. સંજય, સંજય, બે સંજય. આ મોટો સંજય, હું નાનો. એટલે તો નાનો કહું, દાઢી ભાઈ ટાઈમ લાગેગા. હું ઓલું ગુજરાતી વાર લાગશે પણ આવશે મજા. તમારે દેખાય નહીં એવી ઘાટી એવડી એવડી કરવી પૂરો પૂરો. મૂછું તો અહીં અહીં સુધી પુગાડવી. પીએ ને કઈ દાળ પીએ ને તો બધું ફિલ્ટર થઈને જાવ. શું આજે હવાના પોરમાં આવ્યા ફેર આજે કામ હતું નહોતું તો તરત કામ ધંધે ચડાવી દીધા. આમાં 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 જ કામ કાઢવાનું થાય. આ આપણા વિશાલભાઈ, વિશાલભાઈ જય શ્રી કૃષ્ણ કહી દો. આ માવા માંથી જ કોઈ દી ઉછી ના આવ્યા.
ए चुप है।
માવા હે ને પતી જવાના થયા હે. હાલો બાપુ, આપણે ભેગું આવ્યો. બાપુ આઈ કરતા બાપુભાઈ ભેગો છે. કાંઈ વાંધો નહીં. પીવું પાછું અમારે જ ને મારી નાચ. બે અહીંયા લઈ ગયા, બે બાપુ પાસે છે. તો મિત્રો, થોડીક જ વારમાં હૈયું હાન ભાન બધું ભૂલી ગયું. કામ ધંધે ઘડીક વાર ચડી ગયા હતા, એટલે હવે બપોર જમવાનો ટાઈમ થઈ ગયો હે. હવે ગાડી કાઢી લીધી, હાલો ખાઈ આવીએ, પછી નાઈ ધોઈને પછી પાછા આવીશું એક દોઢ કલાક પછી. મિત્રો, ખાઈ ખદોડીને પાછા આવી ગયા આપણે ઠેકાણે. કાંધુભાઈ આ ખાઈ આવ્યા. હા, જો કાંધાભાઈ છે. કંઈક બોલો ને યાર, કંઈક કંઈક તો બોલો. ઓડિયન્સ આવ મૂંગી બેઠી હે. હે, આમ કરી દેલું તારી સ્ટાઇલ મૂકી હો. હા, શુક્લા યુટ્યુબ મેં.
ના ભાઈ ના હવે.
મૂકવું જ પડે ને, ત્યાં તો માણસને ખબર પડે આ કેવો છે મોટો.
હા.
ભલે, હારું હાલો, હવે આજના વ્લોગને કરીએ અહીંયા પૂરો. લાંબે ટાઈમે છે એટલે શરૂઆત કરવા હાટુ ઉતરવાનું ચાલુ કર્યું હતું. તો આજનો બ્લોગ અહીંયા પૂરો. જો તમને આજનો બ્લોગ ગમ્યો હોય, એ તો સ્ટાર્ટિંગમાં છે, કઈ નક્કી નંબર, ગમ્યો હોય ના ગમ્યો હોય, જો કદાચ ગમી ગયો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો નહીં જો નવા હોય તો. બાકી તો આપણે કરવાની જરૂર છે નહીં. સારું હાલો,
વાત કરું.
એક સાઈડ ગટી લઈને આજનો વ્લોગ અહીં પૂરો. ટાટા, જય માતાજી.